રામ રામ દોસ્તો. બાજારૂ મીડિયાના ગીધડાઓ મહાકુંભમાંથી હવે શેર માર્કેટ તરફ જઈ રહ્યા છે દોસ્તો. અને શેર માર્કેટનો એક ઇન્વેસ્ટર હોવાના નાતે મારે આ મુદ્દો સંજ્ઞાન પર લેવો પડ્યો છે. તો કેવી હેડલાઇન્સ લખે છે, હે? બે હજાર પચીસમાં રૂપિયા કાઢશું એમ માનીને રોકાણકાર રોકાણ કરનારા હલવાયા. બોલો દોસ્તો, આવી આવી હેડલાઇન્સ લખે છે. હું શેર માર્કેટ વાળો છું ને, એટલે આ તો મારે હવે ધ્યાન પર લેવું પડ્યું. શેર માર્કેટમાં આમ મને કાંઈ જ નથી આવડતું, કોઈ નોલેજ નથી, પણ હું ઇન્વેસ્ટ કરું છું. પણ ઇન્વેસ્ટ કરતાં પહેલાં એક બેઝિક રૂલ ખબર હોવી જોઈએ કોઈને પણ. એમાં શેર માર્કેટ કે કોઈ પણ, ધારો કે ફોરેક્સ છે કે ક્રૂડ છે કે કોઈ પણ જે વસ્તુ ઉપર નીચે જતું હોય ને, જે વસ્તુમાં ભાવ ઉપર બી જાય, માર્કેટ ઉપર બી જાય, નીચે બી આવે, આ રીતનું હોય, એમાં બેઝિક રૂલ્સ હોય કે જ્યારે હાઈ પર હોય ને ત્યારે નીકળવાનું હોય, જ્યારે લો ઉપર હોય ત્યારે રોકાણ કરવાનું હોય. આ સિમ્પલ બેઝિક રૂલ્સ છે આ. અને એમ કે બે હજાર પચીસમાં કાઢશું, હજુ તો બે હજાર પચીસ હજુ શરૂ થયો છે, બે મહિના પૂરા થયા છે, પચીસમાં કાઢશું ક્યારે? ડિસેમ્બરમાં બની શકે કે હાઈ પણ હોય, પણ ધારો કે નથી હાઈ પર, પણ જ્યારે લો પર હોય, આમ કઈ બે હજાર પચીસમાં કાઢશું એવી રીતે કાઢાય રૂપિયા. રૂપિયા તમે રોકાણ કર્યા હોય ને, જે રોકાણકાર છીએ અમે એટલે અમને ખબર છે, અમે રોક્યા છે એટલે કે આમાં રોકાણ છે લોંગ ટર્મ માટે, જ્યારે અમારે કાઢવું હોય, જ્યારે હાઈ હોય ને ત્યારે કાઢી લેવાનું હોય. અમારી પાસે બે હજાર ચોવીસમાં નીકળવાનો ટાઈમ હતો, અમે રાખ્યા, અમારી મરજી છે ને, અમે ઇન્વેસ્ટ કરવાવાળા અમે છીએ. એમ કંઈ તમારું મન ફાવે ત્યારે નીકાળી દો એવું ના હોય. માર્કેટ છે આ, ઉપર નીચે થાય, સુખ દુઃખ આવ્યા જ કરે. આ લોકો એસીમાં બેસીને એ લોકોને ઘંટની પણ ખબર નથી કે શેર માર્કેટ શું છે, કેવી કેવી આ બધું કેટલું રિસ્ક લઈને કામ કરતા હોય. આ લોકોને બસ ભાષણબાજી કરવી છે બેસીને. શેર માર્કેટમાં બે હજાર પચીસમાં રોકાણ કરવા વાળા કાઢવા વાળા હલવાયા. વાહ ભાઈ વાહ. અને એક્સપર્ટી છે, આને આપણે પૂછીએ ફોન કરીને કે તારી પાસે સેબીનું લાયસન્સ છે? ઓ ઓ સોરી સોરી. આ લોકો બીજાને પૂછીએ કે આપણાથી ના પૂછાય એ લોકોને કે આમની પાસે સેબીનું લાયસન્સ છે કે નથી, આપણે એમને ના પૂછાય. ઓ સોરી સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. તો આમ તો એવું લગભગ મારા ધ્યાન મુજબ એવો નિયમ હોય છે કે સેબીના એક્સપર્ટ હોય ને એ લોકો જ જ્ઞાન આપીએ કે એ લોકો જ કંઈક કહીએ કે ને એવું હોય. પણ આ લોકો તો મોટા શહેનશાહ છે દોસ્તો, એ બીજાને જ આપણને ફોન કરીને પૂછીએ કે તમારી પાસે આરબીઆઈનું લાયસન્સ છે, તમે કોણ છો એને પૂછવાવાળા, એમ કહી દે. એટલે આપણે તો ફોન ના કરાય ભાઈ.
પણ જો આ આ કેટલી હદે આ બાજારું મીડિયા કેવી કેટલી હદમાં નીચ કક્ષાનું છે ને, એ હું શેર માર્કેટનો છું ને એટલે મને ખબર પડે કેવું ડરાવવાનો, આમ આ ડરાવવા માટે છે ને આ ગીધડાઓ ત્યાં મહાકુંભમાં જ્યાં જ્યાં લાશો હોય ને ત્યાં ગીધડાઓ હોય, અને અત્યારે આ ડરાવવાનો મોકો સમજે છે કે શેર માર્કેટવાળા અત્યારે ઢીલા છે તો એને ડરાઈ અને છે ને થોડોક રોષ જગાવીએ. તો આ બહુ બહુ શેતાની રાક્ષસી વિચારધારા. એટલે હું કીધું દોસ્તો, આ શેતાનો આવા વિચારો કરતા હોય એસીમાં બેસીને, ચાલો હવે શેર માર્કેટ પાડી દઈએ વધારે એના રોકાણકારોને, અને એમ થોડો માહોલ બનાવે અને પછી કહે કે જો આ કંપની આવી છે તેવી છે, ખુદ ફરિયાદી બની જાય પછી ગૃહમંત્રી સાહેબ. આ તો બાજાર મીડિયાનો પ્રભાવ છે આ બધો. એમાં પછી ખુદ ફરિયાદી ના બને, પછી લોકો એને કહે કે ભાઈ તું શું કામ શેર માર્કેટની પાછળ પડી, તો આ તો પછી શું કરે, વધારે ને વધારે બદનામ કરે. જેમ બીઝેડને બદનામ કરી નાખે, એની પાછળ પડી ગયા. એ ભાઈએ કીધું કે શું કામ તમે બદનામ કરો છો, તમારે જે બી હોય હું સવાલના જવાબ આપું, તમારે જે હોય જોઈ લો, તમે કોઈ પણ એક પણ રોકાણકારનો એક રૂપિયો પણ દબાયો હોય તો. પણ એ કાંઈ જ નહીં, બસ નનામો લેટર બી. હમણાં તો મેં એક જૂની વિડીયો જોઈ તો એમાં તો એ ખુદ જ બધે કહે છે કે અમારા કોલેજ, આપણી કોલેજનો એક છોકરો એ મને આવીને કે બેન આવી રીતે અમારી બાજુ તો ચાલે છે, તો મેં શોધ્યું છે એવી રીતની આમ છે ને ગુલબાંગો હાંકતા હતા ને હવે હવે એમ કહે છે કે નનામો પત્ર. અને જો રિયાલિટી એમનું પેલું પેલું હોય છે ને, સત્ય બોલી જાય, પેલું ઇન્જેક્શન કંઈક આપી અને જે પૂછે એ સાચું બોલી જાય, જો એવું પૂછવામાં આવે ને તો આ નનામો લેટર પણ આ જ લોકોએ જાતે જ લખેલો છે દોસ્તો. કાંઈ ગેરંટી આમાં કંઈ ફેર નહીં પડે. જો આ આ સર્ચ અભિયાન જો આ બાજુ ચલવે ને બાજારું મીડિયા બાજુ, તો બાજારું મીડિયાનો જ નીકળવાનો છે નનામો લેટર બીઝેડને બદનામ કરવા વાળો. પણ આ તો હવે આપણા હર્ષભાઈ સંઘવી છે ગૃહમંત્રી સાહેબ, એ હવે આ બાજુ કેમ નહીં વિચારતા હોય, કેમ કે કર્યું હોય પણ એનું રિઝલ્ટ જોઈને એ સમસમી ગયા હોય કે આમાં તો ઓલા જ છે, એટલે કદાચ એમને વધુ બદનામ કરે, હર્ષભાઈ સંઘવીને પણ બદનામ કરે ને એવા લેટરો પછી વાંચવાનું શરૂ કરી નાખે. પેલા તો એ લોકો તો નફટ નાલાયક છે, કોઈ બી લેટરો આ એમની તો એક મોડસ એમ્પ્રેન્ટરી છે બાજારું મીડિયાની. નનામો લેટર અમને પણ મળ્યો, અમને પણ મળ્યો, સીઆઈડીને પણ મળ્યો, બધાને મળ્યો. વાહ ભઈ વાહ, આવું કેવું છે કે બધાના એડ્રેસ એની પાસે છે.
કે સીઆઈડીનું બી એડ્રેસ છે, ફલાણી ઓફિસનું છે, બીજા ન્યૂઝ રૂમનું છે, પેલામનું છે. આ કેવા નનામો લેટર લખવાવાળાને બધાને ઓળખે છે, બધાના સરનામા હાથે ઓળખે છે. આવી કોઈ જાંચ આપણે બે આપણે કરીએ ને તો હમણાં બધું જ હોધી આપું. ખબર નહીં સીઆઈડી કેમ નથી હોદતી. કેવું પ્રેશર હશે દોસ્તો, કેવું ભયંકર પ્રેશર હશે, વિચાર કરો. આ તો શેર માર્કેટ ઉપર વિડીયા બનાવે છે ને, એટલે આપણે હવે તો પૂછવું પડશે કે ભાઈ તારી પાસે એક્સપર્ટ છે, કારણ કે હું તો ખુદ ઇન્વેસ્ટર છું શેર માર્કેટનો. શેર માર્કેટવાળાને બીવડાવવાના ધંધા આણે ચાલુ કર્યા છે, તો હું ખુદ છું હવે તો શેર માર્કેટનો ઇન્વેસ્ટર, એટલે મારે તો કહેવું પડશે ભાઈ આમ કંઈ બે હજાર પચીસમાં એફડી પણ એફડી પણ જ્યારે પાકે નહીં ત્યાં સુધી કાઢ કાઢી જ ના શકાય કે આ કાઢો તો તમને કાંઈ ના મળે. ગમે વસ્તુ કોઈએ રોકાણ કર્યું હોય ને, આ બેઝિક રૂલ્સની ખબર જ ના હોય આ લોકોને, તો શું છે મગજમાં કાંઈ હોતું નથી, બસ એક ટેલિપ્રોમ્પ્ટરમાંથી વાંચવાનું છે, એક વાર્તા બનાવી લીધી છે અને એ વાંચવાની છે, ખતમ. અને બીવડાવવાના છે. શેતાની દિમાગમાં નક્કી કરી નાખ્યું છે કે આ શેર માર્કેટ બહુ તૂટે છે ને, તો એના ઇન્વેસ્ટરોને બીવડાવીએ અને આ દહેશત પેદા કરી. આ છે આ લોકોનું મોડસ ઓપરેન્ડરી છે, આ વામપંથી, દેશ વિરોધી, સમાજ વિરોધી વિચારધારાવાળા લોકોની આ મોડસ ઓપરેન્ડરી છે દોસ્તો. એ જ આ મેં કીધું ને, બાજારૂ મીડિયા, રવીશ કુમારથી લઈને રાજદીપ ને એની બૈરી ને બરખા ને બધા જ રેલો છે કે અહીંયા Gujarat સુધી આવે છે દોસ્તો. અને આ બહુ હરામખોર પ્રકારની આ પ્રજાતિ છે, ભયંકર ફેમિનિસ્ટ પાછી હોય. ફેમિનિસ્ટ એટલે હું દોસ્તો ખબર છે તમને? જે આપણા સમાજ, આપણો પરિવાર, આપણો દેશ, આપણું રાજ્ય તોડવાવાળી વિચારધારાવાળી જે મહિલા હોય ને, જેનું નાક લક્ષ્મણજીએ કાપેલું, એવી રાક્ષસી વિચારધારા એટલે ફેમિનિઝમ. એ વિચારધારાથી તમારા પરિવારો તોડે, એનો પરિવાર તો બરબાદ કરતી જ હોય, પણ તમારા ઘરના પરિવારો એવી એવી ન્યૂઝ હોય, એવું એવું બતાવે, એવું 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 બોલે, આ ફેમિનિઝમનો છે છાંટો એનામાં, એમ સમજી લેવાનું. આવી જે એમ કહે ને પિતૃસત્તાત્મક છે આ સમાજ, એટલે સમજી જવાનું આ રહીએ એ રહીએ જે મેં રાક્ષસી વિચારધારાવાળી ફેમિનિઝમ કીધું ને એ જ છે આ દોસ્તો. આ હાવ હલકી નિમ્ન કક્ષાની વિચારધારાઓ વાળા જે સમાજ અને દેશને બરબાદ કરવાનું હવે શરૂ કર્યું છે ને, એ ઉપર તમારું ધ્યાન દોરવાનું છે. તમારું દોરાય તો ઠીક, બાકી તો હું એક ઇન્વેસ્ટર છું એટલે મારે તો ધ્યાન દોરવું જ પડ્યું, કારણ કે આ તો હવે બધાને ઇન્વેસ્ટરોને એ વધારે બીવડાવે છે, ભયંકર બીવડાવવાની એક નવી શેતાની આને પ્રયોજિત કાવતરું ષડયંત્ર ચાલુ કરી દીધું છે. કાંઈ વાંધો નહીં દોસ્તો, સારા દિવસો તો બધામાં શેર માર્કેટમાં ભયંકર વિચાર્યું નહોતું એટલા ભાવ આવતા હતા. કોઈ પણ માર્કેટ હોય, ક્રિપ્ટોનું હોય, ગમે તે હોય, ઉપર જાય ને ત્યારે નીકળવાનું હોય, નીચે જાય ને ત્યારે રોકાણ કરવાનું હોય. આ એક બેઝિક રૂલ્સ છે. કોઈ બી એક્સપર્ટને પૂછો ના પૂછો ને, કારણ કે હું તો એક્સપર્ટ નથી, તો બી અંદર રોકાણ કરતા હોય એટલે આપણને ખબર હોય કે હું કઈ રીતનું હોય. તો અત્યારે રોકાણ કરવાનો ટાઈમ છે, અત્યારે ડરવાનો નથી ટાઈમ. અત્યારે જેની પાસે રૂપિયા હોય ને રોકી દેજો, ભયંકર સારું પરિણામ મળશે તમને આવનારા ટાઈમમાં. હવે ક્યારે આવનારો ટાઈમ ક્યારે આવે એ આનાથી બી હજુ બી નીચે જાય કદાચ, કારણ કે જેટલું હાઈ મારે ને તો હાઈ ઉપર હાઈ, હાઈ ઉપર હાઈ, હાઈ ઉપર હાઈ માર્યા હતા, એવી રીતે બની શકે લો ઉપર લો, લો ઉપર લો. જેમ બાજારૂ મીડિયા નીચમાં નીચ, નીચની નીચ, નીચની, હવે એમ થાય કે આનાથી નીચે તો નહીં જાય, પણ જતું રહે, જતું રહે દોસ્તો. આવું આ બાજારૂ મીડિયાની પ્રકૃતિ એવી નીચમાં નીચ છે, પણ શેર માર્કેટ ઊંચામાં ઊંચું, હાઈમાં હાઈ લેવલ એ બતાવે છે. અત્યારે થોડું ઘણું નીચે બી જાય, પણ એ હાઈ મારવાનું જ છે. ભારત ઉપર જેને ભરોસો છે ને એ બધા જ અહીંયા રોકાણ કરવાના જ છે અને આવનારો ટાઈમ ભારતનો જ છે. ખબર જ છે દુનિયામાં કોઈ મજૂરી કરવા માટે કોઈ રેડી નથી. જેટલું પણ મજૂરી કામ કરવું હશે ને તો ભારતમાંથી મળશે, બાકી ક્યાંયથી મળે એમ છે નહીં. ચાઇના પાસે છે મજૂરો, તો એ એ આખું કોમ્યુનિસ્ટ છે. લોકશાહીવાળો કોઈ દેશ હોય ને એમાં કોઈ મજૂરોનું જો જરૂર હોય તો ભારત જ છે. આખી દુનિયામાં ભારત છે, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, આ જ બધા દેશોમાં જવું પડશે, ત્યાં જ મેન્યુફેક્ચરિંગ થવાનું છે, એની જ કંપનીઓના દિવસો છે, બાકી કોઈનું કાંઈ છે નહીં. ત્યાં લોકોને લોકો જ નથી, પહેલાં તો પોપ્યુલેશન જ નથી ને છે એને એવા ઢહડા કરવા નથી. અને અહીંયા આપણે કરવા છે, ઘણા બધા છે જે મહેનતથી ખાવાવાળા છે, એ લોકોને ઢહડા કરી મહેનતથી કમાવું છે એવી વિચારધારાવાળા છીએ. એટલે રૂપિયો ક્યાં જવાનો છે? બધે દુનિયાનું અહીંયાથી જ જવાનું છે. મેન્યુફેક્ચરિંગ હબ જ છે ભારત, ચાઇના પછી આપણો નંબર છે. જેને વિશ્વાસ હોય એ રોકાણ કરો, ના હોય તો કંઈ વાંધો નહીં. અમે મારો ત્રીસ ટકા પોર્ટફોલિયો પ્લસ બી હતો, અત્યારે માઇનસ બી છે. એટલે આવું બધું તો પ્લસ માઇનસ થતા રહે, પણ એમાં કંઈ ડગી જવાનું થોડું હોય. એક ઇન્વેસ્ટર હોય ને તો બધું રિસ્ક લઈને જ આવતા હોય, પણ એસીમાં બેસીને જેને બસ વાર્તાઓ બનાવી એને શું ખબર પડે કે પૈસો કેવી રીતે પેદા થાય છે. આ બધાને તો લોકોને બ્લેકમેલ કરીને કમાયા હોય, એમને તો શું કે આને થોડીક ખાલી આમ કરશું એટલે તરત ઢીલું પોચું છે, પૈસા તો તરત પાંત્રીસ લાખ માગશું તો પાંત્રીસ લાખ આપશે, પચાસ લાખ માગશું પાંચ પચાસ લાખ આપશે. આ લોકોને તો એમની ટ્રીક પ્રમાણે એમને તો હાવ કોઈ મહેનત વગર પૈસો મળે જ છે. આવડા મોટા પિસ્તાલીસ લાખના ઇન્ટિરિયર જો આપણે નથી કરી શકતા, કંઈ વાંધો નહીં, પણ એ લોકો પિસ્તાલીસ લાખના ઇન્ટિરિયર કેવી રીતે લોકોને બ્લેકમેલ કરીને આવી જ રીતે કમાયા હોય, એટલે એમને એમ હોય કે આ બહુ ઇઝી છે રૂપિયા કમાવા બ્લેકમેલિંગથી.
પણ મહેનતથી કમાઓ ને પછી એ રૂપિયાનું રોકાણ કરો ને ત્યારે હજાર વખત વિચાર કરો તમે કે આનું રોકાણ આપણે પરફેક્ટ કરીએ છીએ કે નહીં, કરીએ છીએ કે નહીં. પછી એની ઉપર વિશ્વાસ હોય ત્યારે ઇન્વેસ્ટ થાય, એમણે એમ ના થાય બે હજાર પચીસમાં કાઢશું એમ કરીને કોઈ રોકાણ થાય જ નહીં. પણ જેને હેડલાઇનો બનાવી છે બનાવે ભાઈ, બરાબર ને દોસ્તો? ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.